હેલો મિત્રો, અમે આવી ગયા છીએ સંજયભાઈ ગઢવીના વાડે.
વાડે.
ગામ તો છે જ નહીં આને.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે, અને આપણે આજે જવાનું છે સંજયભાઈના ઘરે. એટલે અહીંથી આપણે ધ્રોલ જઈશું. ધ્રોલથી આપણા બધા ફ્રેન્ડ સર્કલ આવશે, વિપુલભાઈ આવવાના છે, અને ત્યાંથી આપણે સુંદરી ભવાની એટલે સંજયભાઈના ઘરે જવાનું છે. તો અત્યારે આપણે નીકળવાની તૈયારી કરી. જો નાહી ધોઈ લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે. બસ જો હવે નીકળી હી હમણાં. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયોમાં મજા આવશે. ક્યાં જાય ભાઈ આપ?
આપણે આમ જાય મીટાણા નેકના.
નેકના મીટાણા. હા ભાઈ,
એ ભાઈ વિપુલભાઈ કોમેડી.
એમ
હા, પચાસ પચાસ રૂપિયા ભાડું દેવું છે હમણાં બેહોન ભાઈ
એટલે હા તો
એટલે પછી ભાઈ, હે ભાઈ, પચાસ પચાસ છે ને?
કરતા. એક તો તમને બેહીડા અમે પાછા પૂછો છો ક્યાં જવું.
હા.
હાલ
હમ
પચાસ પચાસ એક સો રૂપિયા ભાડું થતું હતું, અમે તમને તોય પચાસ પચાસ રાજકોટ લઈ જાય, સમજી લઈ.
હમ
એટલે આપણે રાજકોટ જાય
હા, હું ખબર હવે આમાં નક્કી નથી થતું.
તો ક્યાં પચાસ પચાસ રાજકોટ જ જાવ ભાઈ, અમદાવાદ ન જાવ કઈ.
લે હાલે
લે પાછા પૈસા રાખો.
એટલે તું
કાકા, આવા ઓળખીતા પચાસ રૂપિયા માંગો
કોણ ઓળખી ભાઈ?
તમે?
અમે તમને તો ઓળખતા, તમે મને ઓળખતા હશો, મારા વિડિયા જોતા એટલે ઓળખો.
હા કાકા, ફોલો કરી તમને ઇન્સ્ટાગ્રામમાં, તમે આટલું ડિસ્કાઉન્ટ
હા, પણ તમે મને ઓળખતા, હું તમને ઓળખો ઓળખતો નથી.
ચાલી ચાલી દઈ દઉં, બરોબર?
એક રૂપિયો સો નો ને
અરે આમ ઊભી રાખો તો ઉતરી જાય, ઉતાર નાખી. હાલો સીએનજી રિક્ષા ભાઈ
આમ આમ જાત્રા વહી જાવ અહીંથી. આપણું કેમ મંદિર આવે?
ક્યાં જવું છે? સીએનજી રિક્ષા ભાઈ જવાનું.
હે, આપણું ચોટીલા આવે ને, ચોટીલા વહી જવા
ચોટીલા.
હાલો ને કમળા, આમાં પછી તી આવશો તો અમે એસી બંધ થાય, સીધી ખુલ્લી હવા મળશે જો બાયણે.
હાલે. ભારે કરી આવું ધાર્યું નહોતું કાકા.
આવું કઈ હાલે કઈ?
મસાલા બસાલા ખાવા નથી ને કાંઈ?
ખવડાવી દે ભાઈ.
અમે બાપા તમને ખવડાવી દઈએ હવે, જો તમે ક્યાંક ઉતરી જતા હોય તો.
તો વાંધો નહીં તો. ના બાપા, ઉતરવાનું થતું નથી હવે. આ બાજુ ભૂઈ જાય. હાલ હવે.
આની વાત કઈ માનતા નહીં. આ લાશને અમે ભેગી લીધી છે. એ વાતું કરે વીસ રૂપિયાની, ત્રીસ રૂપિયાની. બરાબર. આ તો સવારમાં એ રખડો ને કે મને લઈ જાઓ ને મને લઈ જાઓ.
તું ફાંકી કાઢીને બોલ, ફાંકી કાઢી કઈ સમજાતું નથી.
કાને હમણાં કાને પડતું નથી કીધું કાંઈ. હા તો વિડીયો બંધ કરી દે ને, પૂરું ને હવે,
હમ.
આવજો.
પૂરું ને ભાઈ, શું પૂરું કરી દે ને હવે.
એમ રાખતો.
જો અમે
રામ રામ ભાઈઓ, રામ રામ.
રામ રામ ભાઈઓ.
રામ રામ.
શું રામ રામ?
રામ રામ મજો ને હવારમાં.
આ બેને હોસ્પિટલે લઈ જાય છે.
હા
હવે તમને સાચું કહું, કેમ કે અમારે બેને એક એક આઈફોન લેવો એટલે આ બેની એક એક કિડની ઉલારવાની થાય.
હા ભાઈ, કાકા ડોક્ટરે ના પાડે, નો હાલે ક્યાંય.
તમારી કિડનીઓ વેચીને અમારે આઈફોન લઈને એચડી વિડીયો બનાવવા.
હા, જેટલા આવે એટલા.
સમજ્યા?
ઉતરી જાય.
કા ના ના બેહો ને કિડની નામ પડ્યું કેમ ભે પડી?
ઊભી રાખજો ભાઈ, ઓલા ટોલ નાકા માં હગારે ફોન કરતો જ્યાં ગાડી તો ઊભી રખાજો, ગાડી નંબર દઈ દે.
ટોલ નાકું લેતાય નહીં. ટોલ નાકાથી આમ મેં રસ્તો જોયો, એમ હું જવા દો. બે ને આજ જો તમારા મમરા ભર દઉં કે નહીં
મરી જાવ બોલા ઠાપ, આનો ભરોસો થાય નહીં.
હું કહું ઉતરી જાય આપને, આનું કઈ નક્કી નહીં. આ એને પેટ ચીરાવશે ભાઈ.
ભાઈ? હોય હો આમ જો ગાડી હો ઉપર જાવી જોઈએ, એ કઈ ઉતરવા ન જોઈએ.
સારી જગ્યાએ ક્યાંક ઊભી રાખજો ભાઈ. એ ભાઈ
સીએનજી પુરાવતા
લ્યો ગેસ જા આયા ગાડી
ભાઈ અમારે નથી આવું ભાઈ.
વાં નહીં પોકી જાય
હે અહીંયા
ગાડી ભૂકી
પડતરી આગળ ત્યાં જવા દે.
પડતરી પૂકી જાય છે.
ગાડી ભૂકી થઈ એ ઊભી રાખી તો મારે મેં ઠેકડા મારે
ના ના, ઉતરવાનું નથી.
ઊભી રાખી હું તો મારી મારી
ખેતરું ટપતા જાત,
સીએનજી ભરાવા.
ગરકી જાત ભાઈ.
ખેતરું ટપતા જાત આપણે.
આનો ભરોસો ન કરાય ભાઈ. આ બધા છે ને ઓલા કોમેડી કિંગ હાથું કરતી ચીરી નાખે.
સીરી નાખે
હા,
બાકી તમારી બે ને કિડની તો વેચી જ
તો કિડની વેચાવીને રહી.
મને બીક થઈ ગયો ફાઈન.
કિડની આપની, પેટ આપનું ચીરાય અને ફોટા ઈ પાડે, આઈફોન માં આમ રાખે.
ખોટા ઈ
એચડી વિડીયો લે,
હા, એચડી બોલ ભાઈ. સારી જગ્યાએ ક્યાંક ઊભી રાખજો, પેશાબ લાગી.
હા,
ગાડી કે આમ જો,
એ સવાલ ના હતા.
ભલે મારે બાથરૂમ જવું, ઊભી રાખે એટલે યાદી હોય બારો
એને શીશા
તમને બે ને એક એક શીશો દઈ દેવું અમે, બાકી તમને હેઠે ઉતારવા થતા નથી. ડાયરેક્ટ હોસ્પિટલે જવા દ્યો. ડોક્ટર આપણો જાણીતો જ છે, ત્યાં જઈને બે ભાન કરીને આની બે ની કિડની કાઢી લેવી અને આઈફોન લેવાનું થાય, બરાબર?
આઈફોન લેવા થાય છે.
રોકા એટલે આપણે ફ્રીમાં લઈ જાય.
નકર જો આપણાથી ભેગું થાય એમ છે નહીં,
ભેગું થાય એમ નથી.
એક કામ કરો, આજ
બરોબર? અને આ બે એવા ખાધેલ પીધેલ લોટકાય ને એટલે આની કિડની નો ભાવે આવશે,
મારે તો કાકા નસું હુકાવા માંડી હવે.
ના ના,
તમારી કિડની નો ભાવે આવશે.
ભાવ આવશે એ સાચું, પણ આજ રવિવાર હે, ડોક્ટર બધા ફરવા
દેખાય આવે છે.
ડોક્ટર બધા
એ
ગયા હે.
સ્પેશિયલ
રવિવારે કિડની કાઢવાનો સમય રવિવારનો રાખ્યો, એ ડોક્ટર ભાઈબંધ છે ને એના સ્પેશિયલ.
સ્પેશિયલ બોલાવશી અમે.
હા
એટલે એટલે એસી માં લઈ જાય. કયું વિચાર કરો
હું પણ આ તો બધા
હા,
કાકડો કોઈ દી રામ બોલે
ટાઢા કા કરે એટલે ઓલો માલ ઓગળી નો જાય ને, એટલે એમ માં જાય તો આમ ફૂલ છે ને કિડની.
ટાટા કરો ને તમારી કિડની. હા,
ફ્રીજમાં બધું રાખતા આનું
હા
તમારી કિડની ટાઢી રહી એમ છે
કામ જ થાય.
હા
એટલે
ગઢડા આવી ગયું, આપણે ગઢડા વયા જાય મારી.
હા,
બસ જવા દો ભાઈ, ક્યાંય ઊભી રાખતા ને ઠેઠ હોસ્પિટલ ઊભી રાખજો. હાલો જવા દો.
જો ગાડી ભૂખી થઈ ગઈ ને અમે ગેસ ભરાવા પોગી ગયા હવે. આ ભાઈ ઉતરી જવાનું કઈ નક્કી ન કે ભાઈ, આ ગેસ નું જોજો. હા એમ હાલો હાલો બારે આવતા રહ્યો.
હા હા.
ગેસ ભરાવીને નીકળી ગયા અને વિપુલભાઈ જો હવે સ્ટોરી મૂકવાનું કરે, શૂટિંગ ચાલુ કરી દીધું હે. જો હવે હમણાં સ્ટોરી ચડાવી દે, બધાને મેન્શન કરીને ફટાફટ. ભૂખા થઈ ગયા, ભૂખા.
હલો ખારી ટોટ નાન ખટાઈ.
હા હા,
હલો લઈ લો. આ ચાલુ કર્યું. કેટલા થયા? દોઢસો રૂપિયા થયા ભાઈ.
દોઢસો રૂપિયા.
એ હાલો ભાઈ,
દસની નોટ
દસ ને ફોન પે કરી દઉં. રેખો નથી છૂટી દસ ની નોટ.
હા, ફોન પે નો યાર, જયુભાઈ પાસે.
દસ ની નોટ લઈ આવો, જાઓ. શું લીધું?
અમે છૂટો સૂકો નાસ્તો લીધો છે, કેમ કે અમે બહુ ભૂખા બહુ થાય ને એટલે હળીએ વળીએ બબે બટકા ખાવા જોઈએ. એટલે અમે આ ભાઈ પાસેથી સૂકો નાસ્તો લીધો છે.
હા,
બહુ એકદમ મસ્ત આઈટમ છે. હા, હવે તો શોરૂમમાં નો જ મળે એવી, આમ જો અહીંયા મળે.
તમે જો આમ આમ કોઈ રોડ માથે નીકળો તો આવી રીતનો નાસ્તો લઈ લેવાનો.
હા, આમને ફાયદો થવો જોઈએ.
જો પફ હે, આ શું ખારી હે, ટોસ હે, બીજું શું હે, બિસ્કીટ હે, વાકડિયા, નાનખટાઈ હે,
હા,
ચકરી ચકરી. હાલો રેડી, હાલ
હવે નાના માણસો હોય ને એને બધાને સપોર્ટ કરાય ને એની પાસે વસ્તુ લેવાય.
રે.
વસ્તુ તો સારી ઘરે બનાવેલી.
હા, નાના માણસને હાલે. હું હાલો બે હાલો હવે હાલો. આમાં ડ્રાઈવર સાહેબ પછી ખારા થઈ ગયા. હાલો ભાઈ ઉપાડો, હાલો ગાડી, હાલો હાલો ભાઈ.
તારું ઉભલું લે.
હા રે, લઈ લે ને.
એટલે જ ચાલો ને ગાડી લેતો.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ સંજયભાઈ ગઢવીના વાડે. ગામ તો છે જ નહીં, આને ગામમાં જ રહેતો જ નથી. જો ઊંધે કાંઈ પડ્યો છે ને હાવજ.
વાડે હમણાં જંગલ ના એવા
હે,
ગામમાં હું હે
ગામમાં તમને કોક ટકવા દે તો તને ટકવાનું માય તેલ લેવા ગયો ભંગ પેલા ગલગલિયા કર્મ એમ.
હાથ નહીં દઈ ને પછી માઈન બધા
શું કે ભાણજી બાપા, મજા મજા ને?
હો મજે મોજ, મજે મજા.
ઠેઠ જામનગરથી તમને મળવા આવ્યો, બોલો.
ઠેઠ જામનગર થી ને?
કઈ કલેજો કલેજો ઠેઠ પોઈગો જામનગર ડો કલેજો તમારો.
અરે તો સારું જ ને. હા, એ સાચું તમારું.
શું હાલે બીજું?
હા, મોજે મોજ.
શું આવ્યું
માયા ઘઉં વાયા,
એની પેલા? શું આવ્યું?
એના પેલા વાયા ત્યાં મગફળી
નીકળી ગઈ?
નીકળી જાય.
કેટલીક થઈ?
એટલી
હવે જોખો આજ આવવાના હે,
ચોખ્ખો આવશે તો તો જાજી થઈ હોય. હાલો,
દોઢસો મણ જે થાય છે.
અને દીધી કઈ શેકવા જેટલી તે
દોઢસો
મને હમ ખાઈ એટલી નહોતી હતી.
તે
એ વધે તો શી ખબર, એટલે અનુમાન છે.
મોટા કરે જો ને,
દોઢસો તો ફાઇનલ ને.
હા, દોઢસો તો જે
ક્યાંય હાલો એમ નથી તમે.
તાવું પીવું પીવું કેમ દેખાય?
ઉપાડે ને થોડું પડે.
ફોન છે શું કે સતીશભાઈ? જો ખારાભાઈ,
સારું ભાઈ હો.
એ
ક્યાં ભાઈ આ બાજુ બોલાવે,
શું આમ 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 શું મતદાન કરવા આવ્યા?
ઉભા રહીને ફોર્મ ભરવાનું હોય, ગ્રામ પંચાયતની ચૂંટણી આવે ને.
હા, આમનું ભરવાનું છે જો આનું પણ
હા, પ્રિન્સભાઈ કલેજા
કલેજાનું ઉપર રાખવાના, કલેજાનું
આ કલેજાનું ફોર્મ ભરી દ્યો.
આ નિશાની ને કલેજું રાખવું,
નિશાન જ કલેજું રાખવું.
કલેજું
તમે બે શબ્દ બોલશો કઈ?
મારે બે શબ્દમાં શું કે
અમે ઠેઠ જામનગર થી આવ્યા તો બે શબ્દ તો તમારા મોઢામાંથી ફાટો.
કઈ નહીં, ટાઢું પીવરાયું અને હવે માવાના ઝપેટ બોલાવવાની તૈયારીઓમાં છે.
હમ હા
અને જામનગરથી અમારે હવે લાડીલા કોડીલા અને વિપુલ કોમેડી જે અમારી સમક્ષ આજે આવ્યા છે.
હા,
અને મારે એમને જાજુ તો ન કહેવાય કારણ કે વડીલ કહેવાય, પણ હા એટલું તો હું જરૂર કહીશ.
કે નીકળી જાઓ હવે અહીંથી વાળા બાયણે.
હા, સાચું સમજ્યા. વડીલ માણસોને કહેવાય છે ને ગઈઢા ગાડા વારે, પણ ગઈઢાને હાન ભાન પણ છે એ તો મને અત્યારે ખબર પડી.
છેલ્લે છેલ્લે હુમલો કરશે, ખબર જ હતી.
અને ખબર પડી જાય મારા આવા ભાવ ઉપર કે મને આ જ વસ્તુ કહેવા માંગતા છે. તો વિપુલભાઈ રજા લ્યો, તમે અહીંયા આવ્યા એનો મને બહુ દુઃખ થયું.
હા, રજા લ્યો અહીંથી.
આયા તો
અમારે જો અમે તો આ ભાણજી બાપાને મળવા આવ્યા છીએ,
હા,
હા, અરે બરોબર.
બરાબર ને ભાણજી બાપા? બાકી તમારું કાંઈ કામ નથી અમારે.
હા,
હા, કંઈક બોલો.
શું બોલছো તમે? આયા એટલે બહુ મજા આવી.
બહુ મજા આવી.
અરે બહુ મજા આવી.
આ તો સંજયભાઈ એમ કહે નીકળો અહીંથી વાડામાં,
એટલે આ એમ ન કહેવાય, મેં આપણા મહેમાન એમ કહેવાય કોઈ દી કે લીકરો બારા.
એને બોલવાની કાંઈ ભાન છે?
તો તો એ તો ડોહા મહિનાનો મહિનાના ઠામડા ને ગોદડા ને બધું લઈને આવ્યા, એને પછી એમ જ કેવું ને મારે.
હા, બોલવાની કાંઈ ભાન નથી એને.
આ તો મારે કલેજા હે ને કે વાડામાં પગ નો દેવા દે,
ક્યાં મહિનાનું બધું લઈને આવ્યા?
હા, એ તો સાચી તો વાત છે ને. આપણે એમાં આગ્રહ કર્યું હતું તમે બે ઘડી રોકાઓ,
હા,
હા, આપણે આંગરા કરીએ એટલે નો રોકાય
એટલે એવું ન બોલાય. આપણા ઘરે મહેમાન ક્યાંથી?
જામનગરથી.
હા, બાકી કે હાલ આગળ.
રોકડો જવાબ જ દઈ દે.
હા, રોકડો જવાબ દે, સાચી વાત.
તો આ કયો તો ખરા, ચેનલને લાઈક કરજો, ફોલો કરજો, એવું કઈ કયો.
કરવું હવે
ને વિપુલ વિપુલભાઈ આવે ને એટલે આપણને બહુ મજા આવે.
હા
મને તો એમ થાય કે આ આપણા ઘરે આ મહેમાન ક્યાંથી, અહીંયાથી આ સાહેબ હે, ડાક્ટર સાહેબ હે, ઠેઠ એ ધરોલથી આવ્યા.
હા, ક્યાંથી મેં? હા,
એટલે આપણે તો આગ્રહ કરવી જ પડે ને આપણે.
તમે એક આગ્રહ કરો એવા માણા મને દેખાવશો, બાકી આ લોકોમાં કાંઈ કાઢી લેવા જેવું છે નહીં, બરાબર?
હા, એ તો સાચી વાત છે. હમણાંથી તો તારું કોઈ વિડીયો ન હું ઉતારતો લે.
હેલા કેમ ભાઈ વિડીયો નથી બનાવતો?
મારે આમાં એમ કહેવાનું છે કે પોપટભાઈ આહિરનો કોક કોન્ટેક કરો, કારણ કે હમણાં ટૂંક સમયમાં મગજ એવું મૂકી દઈએ.
ફરિયાદ કર્યો.
તને લઈ જાય અહીંથી.
પૂછતા પૂછતા તમે પેલા શું કરતા હતા? અમે પેલા વિડીયો બનાવતા હતા, અમે નામચીન માણસ હતા કે આજ તમારા ગાંડું થવાનું કારણ આખો દી વાળે વાળ પડ્યો રહેતો હતો, ગાંડો થઈ ગયો.
કારણ
કેનું બટાયો?
જોઈએ હો, કંઈક લાડ બાડ કરે આપણું હાલે. બહુ ફેસિલિટી વાળી આપણા પાસે નહીં હાલે.
હાલો ભાણજી બાપા, હવે
હા,
બીડી કાઢી લીધી આમ મોટો મોટો.
ભારે
હા વિપુલભાઈ,
પીઓ પીઓ.
હવે એક
કેમ છો? મજામાં?
હા, જો અમારે બીજા મિત્ર મંડળને મળાવું તમને. અમારે કાળુભાઈ છે.
કેમ છો વિપુલભાઈ?
મજા મજા. હું એ કાળુભાઈ, હવે લગ્નનું
બસ લગ્નનું હવે એક વાત આવે પછી વાત થાય એવું હે.
વાત તો આવી, તમે એક વર્ષથી આ વાત આવી નથી હજી.
વાત હાલે હે પણ પાછી બે જઈ બે જાય.
બેહી જાય લગભગ તમે બેહી ગયા આમને.
અમે હમણાં બેઠા છીએ ખાટલા ઉપર. જો
હા, કેવા ડાક્ટર સાહેબ
જોવરાવાનું હોય.
આ ડોક્ટર સાહેબ
બોલો બોલો વિપુલભાઈ.
પ્રિન્સભાઈ પાડલિયા. અને અમારે આ શું નામ તમારું?
જય જીનેન્દ્ર.
જય, શું નામ તમારું?
આ જય જીનેન્દ્ર.
અમારું નામ છે વિજયભાઈ ગઢવી.
હા, વિજયભાઈ ગઢવી. એટલે તમે આપણે સંજયભાઈ ગઢવીના મોટા ભાઈ કે નાના ભાઈ?
મોટા મોટા
વડીલ વડીલ.
મોટા ભાઈ.
વડીલ.
આમ તમે વાંઢેશ ને?
અને માનથી બોલાવો, પેલા તો માનથી બોલાવવાનું.
હા, માનથી. હાલો વિજયભાઈ ગઢવી, તો તમે સંજયભાઈ ગઢવીના નાના ભાઈ છો કે મોટા ભાઈ?
હા, મોટા.
બરાબર. તમે વાંઢેશમાં જ છો હજી?
એટલે તું શું અહીંયા રેશન કાર્ડમાં નામ ચડાવવા આવ્યા હો કે
હજી વાંઢા છો કે પૈણી ગયા?
એમણામાં જોઈએ એમને ખબર પડી જ ગઈ હોય, કેવું ન પડે.
આ કારાભાઈને ખબર છે આ બધાને.
ટાઈમ જ છે બધા હાટું ભાઈ છે કમ્પ્લેટ.
બધા હાડુભાઈ
હા, બધા હાટું ભાઈ, હગા હાટું,
આ મારો હગો હાટું હોય, મારા મોટો
હે?
હગા હાટું, હગા હાટું છે.
તો હવે તમે આમ નક્કી કરી લીધું કે અમારે હવે ક્યાંય થાય જ નહીં?
ના, નક્કી તો કરી જ લીધું હે, પણ તોય થોડી થોડી શ્રદ્ધા હે.
શ્રદ્ધા તો તમારે હે, પણ શ્રદ્ધા પાછી વરી જાય પેલું.
પાછી વરી જાય, મેં જાપે જ પાછી વરી જાય.
કઈક નડતું લાગે.
નડવામાં તો હું નડતું હોય
પોર અખાડો આપણો.
એમને આ સાહેબને કહી દ્યો.
સાહેબ ને હવે કાં તો ઈચ્છા નથી જિંદગીમાં બહુ.
સાહેબ. આ બે અડી અમાર ભેગા રહ્યા, સાહેબ એ હાટું ભાઈ થઈ જાય.
અમારી અમારી આવી સીડા એટલે
સાચી વાત છે.
ભેગા બેસું કાંઈ બાવરિયા નહીં.
હા,
ડોહા નાની હાણંદ પીએ.
જો ઉતરે
જો ઉધરા સાઈડ બાપા, પણ હું બીડિયું પીન મરો છો, પણ હટ મારી નથી ને અંદરથી ઉપડી નથી.
ફૂકણી.
તમે તમે આમાં શું નાખ્યું?
એને ઉધરો સડે એટલે ઘી ગોતો સીધું લઈને આગળ દોણી લઈને આગળ.
ઓછી પીતા જાવ બીડિયું. અવન ગણ ઓલ વિડીયો હમણાં ન જોતા એને કોણ કઈ.
મેસેજ આવે એટલે કામ ચાલુ.
એમાં હિસાબ નહીં કઈ
સારું મિત્રો, અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફોલો કરી નાખો.
અમારે સતુભાઈ દેશી બોય, લે તમે એવું નામ રાખ્યું, સારું ભલે.
હમ.